Maharashtra સંભાજીનગર જિલ્લામાં સ્થિત ઔરંગઝેબના મકબરા પર જોખમને જોતા ભારતીય પુરાતત્વ વિભાગે તેને કવર કરી લીધો છે. ઔરંગઝેબના મકબરાની આસપાસ મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ ઔરંગઝેબની કબરને દૂર કરવાની માંગ કરી રહ્યા છે, જેથી પોલીસને ડર છે કે જો ભીડ ઔરંગઝેબની કબર પર પહોંચી જશે તો પરિસ્થિતિ વધુ વણસી શકે છે. પોલીસ પ્રશાસને હાલ કબર સુધી સીધા પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે અને કબરની બહારના વિસ્તારને પતરાથી કવર કરવામાં આવ્યું છે. ઔરંગઝેબનો મકબરો સંભાજીનગર શહેરથી લગભગ 30 કિલોમીટર દૂર ખુલતાબાદમાં સ્થિત છે. ઔરંગઝેબનો મકબરો દૂર કરવાને લઈ નિવેદનબાજી પણ તેજ થઈ છે. જો સરકાર કાર્યવાહી કરવામાં નિષ્ફળ જાય તો હિન્દુ સંગઠનોએ કાર સેવા કરવાની ધમકી આપી છે. આ ધમકીઓ વચ્ચે પોલીસ શહેરમાં એલર્ટ જારી કર્યું છે. કબરની બહાર ભારે બળ તૈનાત કરવામાં આવ્યું છે.